સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ કરેલા કામોને સમિતિએ મંજૂરી મહોર મારી હતી. તો મંજૂર થયેલા કામોમાં શહેરમાં થ્રી અને ફોર વ્હીલર પર ચાલતા ફૂડ કોર્ટના રજિસ્ટ્રેશનના કામને પણ મંજૂરી અપાઈ છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારે મળી હતી, જેમાં 26 કામો રજૂ કરવામાં આવ્યા હતા. જેમાંથી શહેર હિતના મુખ્ય કામમાં શહેરમાં થ્રી વ્હીલર અને ફોર વ્હીલર પર ચાલતી ફૂડ કોર્ટને રજિસ્ટ્રેશન કરવાના કામને સમિતિએ મંજૂરી મહોર મારી હતી. શહેરમાં હાલ ઠેર ઠેરથી થ્રી વ્હીલર અને ફોર વ્હીલમાં ચાઇનીઝ, પિઝા, ચા સહિતનું વેચાણ થાય છે. તેઓના રજિસ્ટ્રેશનની કામગીરી હવે કરાશે. તો ફાયર સેફ્ટી અંગે પણ તેઓને લાયસન્સ લેવા જણાવાયું છે. તો અન્ય કામોને પણ સમિતિએ મંજૂરીની મહોર મારી હતી, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ વિગતવાર માહિતી આપી હતી.
આજની અમારી સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં એક અગત્યનો નિર્ણય સુરત શહેર માટે લેવામાં આવ્યો છે. સુરત શહેરમાં આપ જાણો છો તેમ છેલ્લા ઘણા વખતથી થ્રી વ્હીલર અને ફોર વ્હીલર ઉપર ફૂડ માટેના જોઈન્ટ્સ બનાવવામાં આવે છે, એટલે કે ફૂડ વાન. એના અલગ અલગ નામો એમણે આપ્યા છે. તમે ત્યાં ચાઇનીઝ આઇટમ પણ મેળવી શકો છો, ત્યાં તમને ઇડલી પણ મળે છે, ત્યાં તમને ચા પણ મળે છે અને બધા ફેમસ જોઈન્ટો છે. એના માટે સુરત મહાનગરપાલિકાએ એક રજિસ્ટ્રેશન માટેની પોલિસી સૌપ્રથમવાર ગુજરાતમાં પહેલી વખત થઈ રહ્યું છે કે આજે કોઈ પણ ફૂડ ઓન વ્હીલ, આનો બેઝિક કોન્સેપ્ટ એવો છે, એને રજિસ્ટ્રેશન કરવાની કાર્યવાહી શરૂ કરી છે અને રજિસ્ટ્રેશન પણ સરળ રીતે થઈ શકે એના માટે અમારી આજની કમિટીમાં બે ત્રણ સુધારા પણ લેવામાં આવ્યા છે. પણ એમાં અગત્યની વાત એ છે કે ઝીરો દબાણના રૂટ ઉપર એમણે ઓપરેટ નથી કરવાનું, એનું પણ અમે પૂરતું ધ્યાન રાખીએ છીએ. અને જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ પણ બહુ સરળ, એટલે કે થ્રી વ્હીલર્સ, જે કંઈ થ્રી વ્હીલર્સ ઉપર જેમણે ફૂડ આપવા માટેનું પ્લાનિંગ કર્યું હોય એમણે 5,000 રૂપિયાનું જ ખાલી રજિસ્ટ્રેશન કરવાનું છે અને ફોર વ્હીલરે 7,500 રૂપિયાનું, જે પહેલાં રકમ મોટી હતી, પણ અમે એવું વિચારીએ છીએ કે આનો મેક્સિમમ લાભ સુરતના ફૂડ પ્રેમી અને સારું ફૂડ આપનાર જે ફૂડ ઓન વ્હીલ્સના માલિકો છે એ લે, એની પાછળનું આદર્શ છે. એમને માટે ફાયર માટેનું એક સર્ટિફિકેટની પણ અમે છૂટછાટ મૂકી છે કે ફાયરનું સર્ટિફિકેટ એમણે પણ ફાયર ના થાય એના માટેના સાધનો એમણે રાખવા, એ રીતનો એક ઠરાવ અમે આજે નક્કી કર્યો છે. અને એ સુરત શહેરની ફૂડ પ્રેમી જનતા માટે અને ફૂડ આપનાર વેચનાર વ્યક્તિઓ રજિસ્ટર્ડ થાય એની પાછળનો અમારો આશય છે.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં શહેર વિકાસના મંજૂર થયેલા કામોની બહાલી મળતા હવે શહેર વિકાસના કામો વેગ પકડશે તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.